ગુજરાતના ખેડૂતો જેની આગાહીની મીટ માંડીને બેઠા હોય છે એવા શ્રી અશોકભાઈ પટેલની નવી આગાહી આવી ગઈ છે. મિત્રો, અશોકભાઈ પટેલની આગાહી મુજબ આ સપ્તાહમાં મેઘરાજા જમાવટ કરશે. પંદરથી બાવીસ જુલાઈ સુધીની આગાહી કરતા અશોકભાઈ પટેલે એવું જણાવ્યું છે કે આગાહીના સમયગાળા દરમિયાન બેથી ને ચાર ઇંચ તો અમુક વિસ્તારોમાં આઠ ઇંચ સુધી વરસાદ ખાબકશે. વેધર એનાલિસિસ્ટ અશોકભાઈ પટેલની સંપૂર્ણ આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, આ અઠવાડિયે રાજ્યમાં વરસાદ પડશે. વેધર એનાલિસિસ્ટ અશોકભાઈ પટેલે પંદરથી બાવીસ જુલાઈ સુધી આગાહી કરતા એવું જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ગુજરાતમાં વરસાદનો સારો રાઉન્ડ આવશે. મુખ્ય રાઉન્ડ ઓગણીસ જુલાઈ સુધીનો રહેશે. તો સમગ્ર રાજ્યના મોટા ભાગમાં આગાહીના સમયમાં વરસાદની માત્રા બે ઇંચથી ચાર ઇંચ કરતાં પણ વધુ રહેવાની સંભાવના અશોકભાઈએ વ્યક્ત કરી છે, જે ગુજરાત અને આસપાસ મજબૂત યુસીએના લોકેશન આધારિત રહેશે. અશોકભાઈ પટેલે જણાવ્યું છે કે ચોમાસું ધરી હાલ જેસલમેર, કોટા, ગુના, સાગર, પુરી અને ત્યાં થઈને ત્યાંથી મધ્ય પૂર્વ બંગાળની ખાડી તરફ લંબાઈ છે. ઓફશોર ટ્રફ દક્ષિણ ગુજરાતથી નોર્થ કેરેલા સુધી સક્રિય છે. પશ્ચિમ બંગાળ અને લાગુ ઓરિસ્સા, ઝારખંડ પર અપર લેવલ પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરની લેવલે યુસીએ છે, જે વધતી ઊંચાઈએ દક્ષિણ પશ્ચિમ તરફ ઝુકાવ કરે છે. ચારેક દિવસ ચોમાસું ધરી સી લેવલથી દોઢ કિલોમીટરના લેવલમાં નોર્મલથી દક્ષિણે રહેશે અને તે સમય દરમિયાન ધરીનો પશ્ચિમ છેડો થોડા દિવસો ગુજરાત અને આસપાસ આવવાની શક્યતા અશોકભાઈએ વ્યક્ત કરી છે. બંગાળ બાજુથી આવતી સિસ્ટમ અને ગુજરાત ઉપર થનાર યુસીએની સાથે એક બહોળું સર્ક્યુલેશન અને ટ્રફ ત્રણ પોઈન્ટ એક કિલોમીટરના લેવલે છવાશે. મિત્રો, અશોકભાઈ પટેલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં તારીખ પંદરથી બાવીસ જુલાઈ સુધીની આગાહી કરતાં એવું જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં વરસાદના સારા રાઉન્ડની શક્યતા ગણી શકાય. અમુક વિસ્તારોમાં એકથી વધુ રાઉન્ડની શક્યતા પણ અશોકભાઈએ વ્યક્ત કરી છે. તો મુખ્ય રાઉન્ડ ઓગણીસ જુલાઈ સુધીમાં સમગ્ર રાજ્યમાં મોટા ભાગમાં આગાહીના સમયમાં વરસાદની માત્રા પચાસ મિલીમીટરથી સો મિલીમીટર, જ્યારે અમુક વિસ્તારોમાં બસો મિલીમીટર કરતાં પણ વધુ વરસાદની સંભાવના અશોકભાઈએ વ્યક્ત કરી છે. મિત્રો, સત્તરમીથી પવનનું જોર પણ વધશે એવું પણ અશોકભાઈની આગાહીમાં જોવા મળી રહ્યું છે. ટૂંકમાં મિત્રો, અશોકભાઈ પટેલની આગાહી મુજબ પંદર જુલાઈથી બાવીસ જુલાઈના દિવસો દરમિયાન ગુજરાતમાં મેઘો જામશે. આગાહી મુજબ વરસાદનો મુખ્ય રાઉન્ડ ઓગણીસ જુલાઈ સુધી રહેશે. તો મિત્રો, હવામાનની દરેક અપડેટ નિયમિત મેળવવા માટે અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ. આભાર.